નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં પહેલી વખત ધર્મ અર્ચન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર નગરમાં આવેલ રામજી મંદિર ખાતે પહેલીવાર ધર્મ અર્ચન મહોત્સવ યોજાયો, જેમાં પ્રભુ શ્રી રામ અર્ચન, ગૌમાતા અર્ચન અને તુલસી માતા અર્ચનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ જોરો શોરોથી ચાલી રહી છે. છોટાઉદેપુર જિલ્લાની અને જિલ્લા બહારની ધર્મપ્રેમી જનતા સદર મહોત્સવમાં ભાગ લેવા અને સહભાગી થાય તેમ આયોજક મંડળ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
25/12/2025 કે દિન આપણા છોટાઉદેપુરમાં રામજી મંદિર કાલિકા માતા ચોકમાં ભવ્ય, નવ્ય, દિવ્ય અને અલૌકિક પ્રસંગ એક આવી રહ્યા છે, જેમાં બધાને જોડવાનું, જેટલું જોડાય એટલું સારું. એમનામાં રામ અર્ચા અને ગૌ અર્ચન અને તુલસી પૂજન ને ભવ્ય આયોજન છે, જે આપણા છોટાઉદેપુરમાં પહેલી વખત થઈ રહ્યા છે. એમાં બધાને વિનંતી છે કે 25 તારીખે બધા દર્શન અને યજ્ઞમાં સહકાર બનવા પધારજો. જય શ્રી રામ.